એ ગણવાની નહીં, આમ ખટકો રાખો હેડો.
આ લાયો
લાયો ને ફટાફટ હે ને પછી પેલું કોમ ચાલુ કરવાનું છે. પાપા પગલી હેડ છે, ખટકો રાખો. પેલા પછી કારીગર આવે છે તે કોમ ચાલુ થાય.
શેઠ, હું શું કહેતો હતો,
શું છે?
કહું છું ચાર દાડા હું જાઉં ઘેર, મારા આ તહેવાર હશે તે ચાર દાડા ઘેર કહું જતો આવું.
ઓળો આવી ગયો તમારા તમારા નોમની જ હોય રોજ ઓળ્યો છે. એ છોય દવા ને એ કોમ કરો સોના મોના.
ધૂળેટી છે, હોળી છે, તે ચાર દાડા જતો આવું.
એ તો આપણા ધૂળેટી હોળી બધું હોય રમશું આપણે બે જણા. કોમ કરો બસ. દિવાળી જાતા તે દિવાળી દસ દાડે વળ્યા તા પાછા, પાછો થતો હમણાં પંદર દાડે પાછા આવો. કોમો શાલ આવતો નહીં ને બસ રજાઓ લેવી છે એમને. ફટોફટ કરે ને ભાઈ. જાણ જોવે તાણે કે શેઠ તહેવાર આવે છે રજા લો ને ઓમ ને તેમ ને
એવું નહીં,
પછી એવું છે.
મારા ભત્રીજાને પહેલી હોળી છે એટલે મારે જવું પડે.
પછી પણ તું જે તાણે જ કોઈ ભત્રીજાનો જેમ થ કે હોળી પૂરી થ. હા
જેમ નહીં, મારા ભત્રીજાને પહેલો હોળી.
પણ તું કોમ કર નહીં યાર, પેલી ઈટોલા હેડ ફટોફટ નહીં જવા ના તો પડી જતો રે કાયમ માટે જા. એ તો બીજું લાવી દેવું.
હો
કોમમાં છાલ લાવતું નહીં ને એમને બસ રજાઓ લેવી છે.
ભાઈ,
હો મેઠા ભાઈ આવ.
જોર કોમ ઉઠાવી છે તમે તો ઘરનું.
તાણી યાર શું કરી યાર, ચાલુ કર્યું છે
હા, સારું સારું, પાયા પાયા કમ્પ્લીટ પૂર દો.
શિખર આ ભૂડાળ, આ ભૂડાળ શિખર મારો શેઠ છે કે મારો દુશ્મન છે? આ તહેવારોમાં મને ઘેર જવાનું નહીં દેતો. હું કહું છું કે ખાલી ઘેર
એટલે જ યાર.
હું જો તો હેતર હું તે આ જોયું મુકો હારું ખાસું તમે તો કોમ કરજો.
એ કોક આવા તો પોણી આલવાનું તો રાય, આમ પોણી આલવાની નહીં ખબર પડતી ગોરસા.
તો તમે ઉભા થાઓ કે શાર હાથ કરું હું
એટલે હો હું બોલે તને હના માટે રાખ્યો છે ને આ દસ હજાર પગાર એમને મફત લેવાનો છે?
ઈટો શાન નહીં ઉપાડું છું હું.
તો ઈ તો પછું પાડે.
અરે હું છે એવું ભાઈ, તમે ના વાદી
એટલે આ તમને ખબર નહીં ઓની જાણે કોક તહેવાર આવે કે બસ આ ના થવું છે આ ના થવું છે ઘેર.
એ છે બોલું
તે હાલો કરે રાજા.
નાટક હું નહીં લુખું ચાહે ને પેલી ઈટો ઉપાડે.
આમ દોડતો તો તમારું ઉપર
ઓ તો અમે ખબર છે ખોળી લો છે મુર્દો બધું પલાળી નાખ્યું છે.
હારે હેડો વાંધો નહીં. તે શેવું ભાઈ હોબળો કે લે
શેરી નાખવાની છે.
તું ચાલુ જ રાખ.
કહું છું તહેવાર આવે તો આપણા જવા દો કે તાણું હોળી આવી જતે કોક તહેવાર કરવા જતો આવી જા પાછો હોળીમાં હું બે દાડ.
તમે ના હો ભરતો નહીં ક્યો વાદળાને શો મેહવાણી આલો છો?
હા ભોળું છું, હા ભોળું છું. જવા દે
તું જા પેલી ઈટો નાખ.
ચાર દાડા હું કહું છું કે તહેવાર છે જવા દે, એમ કહું છું તો
હા ના ના તહેવાર કરવા જવા દો.
તે જતો ના કાયમ માટે જા, એ તો હું બીજો લાવી દઉં, જા હેડ.
જવા દે પછી કાયા માટે કે ચાર દાડા પાછો આવતો રહ્યો, હું આ તહેવાર પતી ગયો.
થોની મોની પેલી ઈટો નાખ ને, હે ને કોડો છલ્યા ઓદરો ને મેહોણી આલો છો તમે.
એટલે આ શેહુભાઈ પણ મારી વાત સાંભળો કે તમે હું યાર આ મજૂરો અંગાથી આવું વર્તન ના કરાય યાર. તમે હું કેવું યાર, તમે પ્રેમથી વાત કરીને પ્રેમથી કોમ લેવાનું હોય, આ રીતે તમે ધમકાવો એના હું અપમાન કરો ખોટું પડે. શેહુજી આવું મજૂર અંગાથી વર્તન ના કરાય, પ્રેમથી વાત કરવાની. એટલે પ્રેમથી કરજો ને તો દોડી દોડીને કોમ કરશે.
એટલે એવું વર્તન નહીં કરતો, પણ મારા મારા ભા હતા ને મોહનભા, એ જેણો હતો તારનો લાયેલા છે મારી કોમ કરવા.
હા એવું
એટલે કઈ ગયા છે કે તું છે ને બધા ના થળાવતો, નકા તારું એ તારો શેઠ થઈ જા.
હમ એવું એવું છે.
એટલે એક જ એટલા આયેલા
હા હા.
એ તો તને કેટલી લાવું પછી એટલે
બપોરે ખાવાની હાલી તને હું હાલી તું કે
હાલે તું બે બાજરી રોટલા ને શાક
તો તારો ભા બાજરીના બે રોટલા ઠોકી દે છે તો આમ બબે બબે તો ઉપાડ અને થાશી ગયો
તે તા બે બે તો લાવતો તો
ઊભો થાય.
પાણી તો પીવા દો.
અરે પોણી સારો પડશે ને પીએ હતી, પોણી પીને હેઠ ફટોફટ.
અરે યાર તમે તો ઘર બનાવો છો કે ઝઘડા કરો છો યાર? આ રસ્તામાં યાર સંભળાય છે જતા
ક્યાં
તબેલો બનાવ,
આવતા. હા
મોનતું જ નહીં ને શિખર.
તબેલો
પણ તમે એના વાદે એવું કા ખોટી બખાડા કરો છો? એવું જ બે મજૂર કરી દો કે આ ખોટું ઝઘડા બગડા ના તો ખોટું તમે રસ્તા પર ઘર છે તે કેટલો વાપરતો જતો હોય હોય
અને ઓન મહિના દસ હજાર લે છે પાછો બીજો બે મજૂર કરીએ,
એ તો નું બીજું કોમ બતાવો ને એને.
કશું શા ના લાવાય એ બરોબર સોન પહાડે કોમ કરાવડાવવું પડે મારે.
હા લે હળ માર તો જવું છે કોમમાં,
સેવા જાય.
ઘેરથી હવે ગોમમાં જવું છે એમ કહું છું.
હા ના મારે કોઈ નહીં.
હા કોઈ લાવવું છે તારા? લે ભાઈ હું નામ જોનું?
કડવો કડવો
અરે મારે પેલા કોંતીલાલ નો લાલ્યો હતો ને એવું લાગે તો એવું મોટું આવે તારું.
અમે મેઠા હેડકી તારે મોડું થાય.
હા લે હા
પણ ઈવન કોંતીલાલના લાલ્યા જેવું લાગુ તમને ને રીસ હળસ.
તું ઊભો થા લે કોમ કર.
પણ પોણી
પછી હેડકી હવે પાણી પીધું છે કલાક કલાક ના લે હું હવે ઉભો છે. ચાલુ કર ફટોફટ. ગોળા જેવો છે ને સાર સાર ઉપાડ કી
હો માર તો સાર હાથ સારું પાડું,
ઘણી ઘણી છો લેવાની આવે છે, ફટફટ લે.
બે હાથે તો હું તો બે હાથે જ લઉં કતાન.
તારા જેવો તો મો હતો એક તો આમ બાસ્કે ને બાસ્કે કોમ કરતો જો વગાડે.
તમે આઘારો કતાનો
પણ આટલા તો શું ઈ છો એ
નજીક ને નજીક ઉભા રહો તો વાગ પછી કે વાગ્યું. હું કહું
હે દિવસે તે આમ જાણે આમ મોલા હોય ને કશું નહીં કેવું, તું ચાલુ રાખ. હેડો હેડો ફટોફટ.
એનું શું કરું? હાર હાર જે કરવું હોય કર ને ભાઈ.
કજાડી લઉં છું.
ઉપર રાગ રાગ ઉપર તે તાર હું છોટો સામેલું હો.
એ માટીમાં દબાણી સીટો તે કાઢવી જ નહીં પડે.
હાર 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 ઉપર.
માં, એ માં, કહું છું આ મારા બાપુ આ તહેવારોમાં ઘેર આવવાના છે કે નહીં આવવાના?
હા બોલ કા.
પછી આ હોળી ધૂળેટીમાં?
શી ખરા તહેવાર આવે છે ને ઘેર તો અટાણું બટાણું કશું નહીં, અને આવી છે કે નહીં આવતા હું ખબર હવે. કાલ રાતે તો ફોન કર્યો તો ને તે રોતા હતા કે શેઠ મને આવાય નહીં દેતા, કે રજાઓ માગીશ તો એ રજાઓ નહીં આપતા.
હા, ચમ?
અને ટીના અટાણું બટાણું બધું પતી ગયું છે, તહેવાર ચમ ના કરવાના?
પણ માં ટાઈમ તો ઠીક છે, પણ મારા બાપાની એટલી તકલીફ પડે છે કે નહીં કણ તો એક ફોનમાં રોતા હતા તો પછી આપણે એવી નોકરી ના કરાવાય. એ કણ નહીં નહીં આપણે મારા બાપાને કણ રહેવા દેવા ના હોય તો આપણે જઈને લઈ આવી હેડો, હું ખવડાવ્યો કમાઈ તાણ.
પણ બેટા એ કણ આપણે મજૂરી મજૂરી કરીએ છીએ તો આટલું પૂરું નહીં થઈ શકતું. પણ
એ તો હું મજૂરી કર્યો નહીં હોય ને કને એવી તકલીફ હોત તો તમે મને શેમ કહેતો નહીં તાણે કઈ રોતા હતા ને ઓમ છે ને તેમ છે. આ તહેવારોમાં ઘેર ના બધે એ શેઠ તો પછી એ નોકરો કરવાની જરૂર નહીં આપણે.
ઈવને મને કાલ રાતે જ કીધું છે ને કે આ
તાણ તમે હરજુ મારા ગાંઠી હેડો, ઈવન લેતા આવીએ. એ કોઈ આપણે એવો નોકરો બોકરો કરવો નહીં.
તે આપણે તો લેવા જવું પડશે.
તાણ તાણ લેવા જવું પડશે કે તાણે એ શેઠ તો આવવા નહીં દેતો. તાણ તમે કહો છો અને રોતા તાણ તમે કહો છો એ ખોટી એવી નોકરી નહીં કરાવી.
હારું હેડ ને લઈ આવીએ.
હું હું કમાઈને ખબર આવ્યો.
હેડો
વાત કરો તમે આવું નહીં મને કહેતો નહીં તાનો. હું કહું આ તહેવાર મોડી ઘેર આવશે.
તો બેટા તને દુઃખ થાય એટલે હું નથી કહેતી કશું.
હું દુઃખ થાય પણ ઈવોને દુઃખ થાય છે, આપણે સહન થાય.
બરી છે ભૂખે મરીએ છે પણ લઈ આવીએ.
તાણ આ ગામમાં કોઈ કે આ કોઈ છોકરો છે આવડો મોટો કે બાપાને મજૂરી કોણ કરાવશે એટલે તકલીફમાં કણ બે બે રખાય. લેજો તમે હેડો.
આ છો નાખી ગયો શિખર, દહ ઈટો નાખી શિખર છો જતો રહ્યો. કળવા, એ કળવા, છો જોડ્યા શિખર છો નાહી જાય છે. કળવા છો નાહી જાય છે, પણ ખાતો ઓછું હોય તો ઓછું ખાતો હોય તો.
એ તો કુદરતી છે, તે કોઈ મૂકો કોઈ મારે કોઈ હાથે કરીને કોઈ કરવાનું હોય વાત કરો છો.
હા રે, પેટો નાખવાનું ચાલુ કર.
હું કહું હારું પેટમાં તો ગડબડ જેવું છે.
એ તો કોમ કરે છે એટલે મટી જાય. ચાલુ કર હળો, ફટોફટે નાખી દો. પેલા કાલ સવારે મજૂર આવવાના છે અને હું એક ફેરો બીજી ઈટો લઈ આવું.
હા
ઓવા એક ફેરો બીજી ઈટો લઈ આવું.
પણ એ ઈટો છે નજીક હોય તો નજીક ન ખાવજો.
ચોકણા
આ હોય હોય નજીક ના ખાવ એટલે મારા ખોટી ઉપાડવી ના પડે. આટલું ઓજ ન ખાઈ દેજો કે આટલો હોય કણ ખાલી કરી દેજો.
પગાર નહીં લેવાનો?
પણ તમને શું થાય
રૂપિયા દસ હજાર પગાર આલું છું મફત, તને બે હારી નહીં મેલવાનો. તું ચાલુ રહે છે એ હું લઈને આવું
હોય પણ ખાલી કરાય હોય તો એ ફટલીને સીધી સીધી ના થાય
તો ના ખાય સમી લે તો
કે એટલો બધો હું શું હે આ આદર કરે.
એ તો ઉપાડજે. તું ચાલુ રહેશે.
ચાલુ કર હેડ. હા ના હું આવું છું લ્યા
મને પેલું ગીત યાદ આવ્યું, પેલો મને તો એ મુસરે દાઢીનો શખ તું રખાવે.
થયું. લે હેડ, આમાં કોમ કરે. નરકોનો તો ભરેલો છે પાછો. ખાટાભાઈ
અલ્યા આ કેવું ભાઈ,
હું દુનિયામાં હેડ્યા તો થા આવડો પોચ ફૂટ નો માણસ છે ને જે થતો.
અલ્યા આ ધૂનમાં ધૂનમાં તમારા ઘેર જ જતો તો.
હે તમે મારા ઘેર દો, હું બીજો ના ઘેર દો.
ઓવા
શેમ જતા હતા?
પેલો તમારો નોકર ખરો કે કડવો, એ મારા પાસેથી બસો રૂપિયા લઈ ગયો છે.
ઓ વસન હે શેમ લ્યા
બસો રૂપિયા ઉછીના લઈ ગયો છે.
કળવો
ઓવા
જા ઘેર છે, આલ દે તો લઈ લે જા.
એ ના હાલે તો તમારે હાલવાના, તમે એના શેઠ નહીં.
ના હું ના આલું, એ દેવો એ રહ્યો કરે હું ના આલું. મને આલ્યા તા,
અલ્યા પણ તમારો શેઠ તો તમારો નોકર તો ખરો કે?
મને પૂછ્યું.
અલ્યા યાર મારા પાસે તો માગ્યા એટલે મારે તો હાલવા પડે કે.
આ તે લે હેડ, એ હું કહી દઉં દેવો એ રહ્યો કરે હું ના આલું. લે
માં તો મારા બાપુ હોય છે બાદ નોકરી કરો, તમે જોયું નહીં?
હું એ ત્રણ ચાર વર્ષ પહેલા આવી હતી, શી ખબર
આવા રસ્તો એક ઓમ જાય છે અને એક ઓમ જાય છે, ઓમ જવાનો.
બધું બધું બદલાઈ ગયું છે.
માં એના કાકો રે જો પૂછશે આ તો ઈવન કદાચ ખબર હોય, તમને થોડું થોડું યાદ છે કે એરિયા આ બાજુ છે પણ ના વન પૂછશે આપણે.
મને યાદ નહીં રહેતું.
હા આ કાકો રે પૂછ. કાકા, ઓ કાકા, ઓ ઓ કહું છું આપણે આ તમારા ગામમાં મારા બાપુ ખરા કા, એટલે નોકરી ચોક કરે છે, એટલે મારા માને થોડું થોડું ખબર હતી પણ હાલ ભૂલી જાય છે.
અલે ભાઈ આવો આવો બોલ, આવો બોલો. હા હમ હમ
તે મારે યુવાનું ભેગું થવું છે. તે હવે કોઈ એવું કોઈ માણસ તમારા ધ્યાનમાં છે કોઈ?
પણ જો કે ભાઈ ઓય તમારા ગામમાં છે નહીં ફેક્ટરીઓ કે નહીં કંપનીઓ તે કોઈ નોકરી કરવા આવે.
હા
આ મારો જ છોકરો ઓય રખડે છે ને તમારા જોતી તમારા બાપો કે જે છે આ ઓય નોકરી કરવા આવતા હોય ઓય કોઈ ભાઈ એવું નહીં હો.
એટલે નોકરી એમ કરે છે પણ એનું નામ આપણે કડવોજી છે,
કળવું છે.
કડવોજી નામ છે.
હા ખરો ખરો ખરું, પેલા ચેહવજી મુચ્છડ રહ્યો ને ઘેર. હા કળવોજી નામ છે ને, ઉંમર લાયક થોડા છે.
ઓવા ઓવા એ ઈવન ઘેર ઈવન ઘેર જ. ઓવા
એ એ કા હા તો શેબા આવ્યું ઘર કહેજો.
હા એ સી ખરા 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 એ સી. હા ઈવાનું તો જો પેલું નેડી દેખાય ને આ સીધું, એથી ઓમ વળી જજો, ઓમ વળી જજો ને પાછો ફોટિયો આવશે.
હા હા ઓ હમ હમ
એથી કૂદીને પાછું નેડી આવશે ને એમ સીધું જવાનું છે. સીધું એકમ કોમ ઘરનું ચાલુ છે ને એ તમે ઘેર જઈને ઊભા રહો, બરોબર?
જળ આવ્યું છે
જળશે જળશે તો. હા હું કીધું. હા જો હળો
અને તમે આ તમારા ગાતા
હળો આવું હટજો લે હળો હું બતાવું હળો નહીં વાંધો નહીં લે હળો.
ના બતાવીને આવતા રહો બધું બતાવીને આવતા રહો
એ ભાઈ મોણા સારું દિલદાર હો.
એવું.
હા
જો ખાતો ઊંઘ્યા છો. ઓહો. એ રડી નહીં પડવાનું, આમ આમ ઘણી વાર ખાય એમાં તો હુઈ ગયો, ફટ લઈને હુઈ ગયો.
ના હે હોય છે, શું હોય છે?
પેલી ઈટો ના છે ને. અને ઓ ભળો અમાય ઓના પાસેથી બસો રૂપિયા લાવ્યો તો
ઓહો, બસો રૂપિયા આ તો ખાસા દાડા થયા, સો સાત દાડા અઠવાડિયે જેવું થયું.
ફોકા લાવ્યો તો
એ બીડી પોણીના નતા તે લીધા તી પાંચથી તે
હાલ દેહાડી લેવા આવ્યો છે.
પાંચથી હું ચોટ લાવું. હા, હાલ દે, મારા પગારમાંથી કાપી લેજો, હાલ દે.
મને પૂછ્યું તું, મને પૂછીને લીધા તા.
તમને નહીં પૂછ્યું પણ મારા પગારમાંથી કાપી લેજો બસો રૂપિયા તમે ઓને હાલ દો કહું.
પગાર તો હાલ શું થાય આપડે તારીખ આવે તાણે પગાર થાય.
પણ મને કાપી લેજો ને પછી જે ઓછા આવે એટલે ઓછા હાલજો, મને હાલ તો ઈવન તો હાલ દો.
ના વસી એક રૂપિયો ના મળે. લીધા એ વખત પૂછ્યું તું, આલી દે.
હોભળો જેવું છે, બહુ તમે આલો કે તમે આલો, મારે તો બહુથી મતલબ છે.
ના ખાટા
હા, હું એમ કહું છું, આ મારા શેઠ નહીં?
અરે એવું હોય તો આને પગાર તમે કાપી લેજો બહુ રૂપિયા.
હા, કાપી લેજો કે
ના, આ તો આજે બહુ લાયો, કાલે કોકના થી દસ હજાર લાવું. આપણા પગાર તારીખ ટુ તારીખ થાય, વસી ના મળે કોઈ.
પણ ખાલી તો હાથ ખર્ચી લીધી હતી બસો રૂપિયા, એટલે હાલ દે તો હું કપાઈ નાખજો પણ મારા પગારમાં હું
તારે ખાવાનું પીવાનું ખોપરેલ હાબુ બધું હોય મારા ઘેર વાપરે છે. શિયો હાથ ખર્ચો કર્યો તો એ
બીડી પોણીના લીધા હતા.
એ બને કઈ નાખવાની, બીડી ના પીવાની. એ વાહ જો તો ચૂસી ના લઈ લઈને બીડીઓ ના પીવાય. એ ના મળે. કોમ કરે, કોમ વળો. ના લેવા છે એ વખત તો નહીં પૂછતા. જોખાટા તારા બહ હાલે તો બરોબર લઈને જા, નકર રાચોમાં ત્રણ દાડા પોણી વાળવા લઈને જા. દાડા તો હું ના મોકલું.
કશો વાંધો નહીં, મારે તો બસો રૂપિયાથી મતલબ છે.
હા, કારણ કે દાડા તો મારા કોમ હોય ક્યાં, એટલે હાલે એક લઈને જા, નકર દાડા રાતી ત્રણ દાડા પોણા તાળામાં હાલ ખબર પડશે.
કશો વાંધો નહીં, તે બધું લઈ જાઓ, પોણી વાળવા લઈ જાઓ.
હેડો પાપા પગલી હેડા પણ હેડો ફટોફટ. અમે બહુ રૂપિયામાં હું ઢાપલા વેળા કરે છે, લેતા વેળા નાના ભોન નથી રાખી. એ પૈસા જોતો છે લેવા છે વખત સારું લાગે છે, આમ બહુ રૂપિયામાં રહું છે. તારું જાય પણ બંધ થોક. બાપા બાપા
પણ હું કરું હું કરવું તમે?
ક્યાં ઓય ઓ ના, એક ઓછો પડતો તો આખો પરિવાર છે ને બોલાવી લેવો ને.
હા,
હા, ચમ રોવો છો?
શું કરવું શું કરવું છો? હારું ફોન હેડો હેડો, અમે આવીએ છીએ. શું કરવો છો?
ના રોશો, અમે તમને ઘેર લેવા આવ્યા છીએ.
હા
શેવુભાઈ
આવો
ઘેર લઈ જવા, ઘેર લઈ જવા
લઈ જાઓ મને, ઘેર લઈ જાઓ અહીંથી,
હા
રેવા.
મને ઘેર લઈ જાઓ. મને આ શેઠ કેટલા દાડાથી કામ કરાય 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 થાકી ગયો છે.
હા, હવે તમે તાર ચિંતા કરશો ને, હેડો ઘેર, આપણા ઘેર ઘેર હેડો તાર. હવે મજૂરી બજૂરી નહીં કરવી, હું ખવડાવ્યું કમન હેડો.
કોમ તો કરવું પડે કે, કોમ તો કરવું પડે કે,
એટલે એવું થયું લ્યા શેવુભાઈ, હું થયું લ્યા, શેમ રોવું છે કહું છું?
નહીં રહું આપણો અત્યારે.
લે હેડો.
એટલે ભાઈ
લો આપણો
અલ્યા કોમ તો કરવું પડે. કોટા કોમ કરતા કાઠું પડે છે કયો.
એવું છે?
રૂપિયા દસ હજાર પગાર આલી લે છે,
નહીં મારે મારે નહીં
હા, બંધ થઈ જાઓ, પણ બંધ થઈ જાઓ.
આપણો પગાર બગાર લેવાનો છે કોઈ? પગાર લેવાનો છે શેઠ? પગાર હાલ દેડો,
પગાર તો તારીખ થાય તાણે જ મળે ભાઈ.
પણ આજથી કોમ નહીં કરવું. પગાર હાલ દે તમે હેડો, જે અરે પણ જે દાડા થયો હાલ દે તમે હેડો.
હા તે લઈ જો,
તારી કઈ ના ઘરની છે શેઠની નહીં આપો પગાર લેવા હેડજે ઘેર હેડજે.
એટલે ભાઈ રોકલે ભાઈ, સારું કામ કર્યું છે ને.
ના તું ઘેર હેડજે. મારે તો મારો છોકરો ને મારો ડોશી પણ
હા
જતો રહ.
ભાઈ બહુ રૂપિયા લાવો.
હું તો બીજા લાવી દઉં.
બહુ મેક.
હું સાહેબ કાકા, હું છે તમારું
અરે બસો રૂપિયા લેવાના છે મારા.
તે બસો રૂપિયા હાલ દે, હું આ શેઠ હાલ દે.
કોણ દે?
મેં બહુ રૂપિયા છોકરા
પગાર મને લઈ લેજો કે
હું કા આલું?
તું આલી દે ભાઈ.
એને લીધા છે, હું કા આલું?
લાવો તમે લાવો બહુ રૂપિયા
બહુ રૂપિયા મેં ઓન પાંચ લીધા હતા ત્રણ
ટીના તાર જોડે નહીં
લાવો.
ચાર દાડા એને હાલજે હોય તો બેટા.
બેટા? ટીના
એ ફેટ મૂકી દે, માર ફેટ લે લે, એ ફેટ શું પકડ્યું
તે લાવો તમે લાવો.
એટલે કોક તો બસ આવો.
છે? હું આમ નીકળ નીકળ હેડ.
નીકળીએ યા તો અમારા હકના લેવાના છે.
કોકને બહુ રૂપિયા મૂકો, ખોટી ઇજ્જત લી છે ભલા આદમી મજૂર નહીં હું આમ કોમ કરી કરી મરી ગયો ને બહુ રૂપિયાનો ફેટ પકડાવું છે, તને શરમ નહીં આવતી?
એ તો લેતા હારા લાગે ને તો પછી આલી દે આપણ.
હા
તું અના કરી તું કે ત્યાળો છે લ્યા, તારામાં બુદ્ધિ નહીં લ્યા.
મારા ઈ તો નોકરું કરે છે કે તો
તે નોકરું કરજો,
જય માતાજી.
બા તમારું સારું થજો, અમારો પગાર થાય ને મને લઈ લેજો તમે હો.
કશો નહીં, ચિંતા
હું તમારા તમારા
સાહેબ કે
કરજો ને.
પૈસા હું તમારા પૈસા હું હાલજો,
માર માર પાણ
મારા પગે પડે ને ભાઈ, મારા પગે પડે ને હું કા ખોટી ગુલામી કરાવું છે બહાર રહીને?
તમારા પૈસા હું મોકલાવી દઉં.
શો ગુલામી છે ઈ તો.
ઈ છો એ વટ કરું છે.
એકદાર ના જતી રહે તો કહેજો. લે બેટા,
હા ભાઈ આવજો હો.
એ ઉંદેડી પૂંછડી મૂસવન બસો રૂપિયાની આબરૂ કાઢો છો મારે યાર, વાત કરો તમે તાણે.
લે ડોશી,
આ તો અમાર પાંચસો ને અમે ભાડું ઉછીનું લઈને આવ્યા છીએ, નકર તમારા બહુ પાંચસો હોય તો હાલ દે તમને. તાણે આબરૂ કાઢો મારા બાપાની, વળી મજૂરી કરી આખા આખું જિંદગી વકણ.
સાચી વાત.
લેડ ઈવાના મોટા હું લે છે.
હાર જો જો, હું તો બીજો લાયો. અને એ ઓગણત્રીસ તારીખ લઈ દેજો તમારે જે પગાર ન્યા કરતો હોય. હા આ તો એને દારૂ પડ્યો ન્યા કરતી, હવે બીજો તો ઉપાડ ઉપાડ કરે છે. અને લ્યા તું તને નતું ગમતું, તને નતું ગમતું તે મારો મજૂર કાઢ્યો.
ભલા ફેટ મેલ, ફેટ મૂકી દે, કાઢો નહીં.
તારે શું બહુ રૂપિયા હાલવાના આવતા તા?
તું છે ને અત્યાચાર કરે છે મજૂર પર, અત્યાચાર કરે છે લ્યા.
તારા બહુ શું હાલવાના આવતા તા?
ફેટ મૂક, ફેટ મૂકી દે, ફેટ મૂકી વાત કર.
હાલ હમણાં તારું ફોડું ફોડી નાખું એટલી રીસળ છે.
આ ઉંદેડી જે મૂસો છે ને એક દાણ નીકળી જાય વધારાની,
ના ના,
વધારાનો બાપડો આખી જિંદગી મજૂરી કરી છે બહુ રૂપિયા તું આબરૂ લેવડાવું છે એટલે
રૂપા દસ હજાર આલું છું મહિના,
તે મફત નહીં આવતો, મજૂરી નહીં કરતો રહ્યો
તેમ પૈસા આલું તો મજૂરી તો કરે.
એટલે તું એમ મારી વાતો પડ, તું મારી વાતો પડ. તે દસ હજાર આલીશ તે મફત આલીશ એમ કે.
તારે શું હાલવાના આવતા તા? નાના બહુ તાણે
એ હાથ કરે લે, હાથ કાપી નાખ્યો હોવે. તું એવું ના માનતો કે મેઠો બોલતો નહીં એટલે એના જીગર નહીં હોવે.
તારે છો દોઢ થવાના આવતું તું?
સમજ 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 એટલે તું રૂપિયા વાળો છે, હું રૂપિયા વાળો છું.
તારો ભા
મારા ઘેરે મજૂર કામ કરે છે, હું કદી વર્તન કરતો નહીં. આ છે ને કોકડો આમ આ મૂસો છે ને કાપીને કોક દાડો હોય વધારાનું બોલતા નહીં. પેલા બાપડા મજૂર ઉપર અત્યાચાર કરે છે, અત્યાચાર કરે છે. હવે જો આ કોઈ નવો મજૂર લાઈન કોઈ દાદાગીરી કરી તો ખબર છે ગમો કે કોઈ લાઈન કોઈ ખોટી રીતે અત્યાચાર કર્યો તો બે પૈસા ભૂલવાની તો તાકાત નહીં ને મજૂર ક્યાં રાખવો છે પાછો.
શેઠની પેટી મારે પાસે જ લેજો કે તમે ઘેર માગવા આવશો એના.
લઈ જા તારો ભા, તારી પેટી પેટી તારા ઘેર રાખજે, જા
એ બંધ થા, બંધ થા, બંધ થા. તારો ભાગ કોને કીધું? મોઢું તોડી નાખ્યો. ગામમાં એક તું જ રોમી પાક્યો છે આવો તો લોકો આ મજૂરો પર અત્યાચાર કરે છે.
જા.
કર એકલો પડી રહ્યું છે બધું કર હાથે ખબર પડશે. હા ઓળખ્યા બે પૈસા પેલા એ કરવા નહીં, મજૂર ઉપર અત્યાચાર કરવો છે. ભોગાવા બધું એકલો બોલ્યો તો ખબર છે મોઢામાં જો તું બોલ્યો તો ખબર છે કે આઈને પાળી જો. બાપડા મજૂરો પ્રેમથી રાખવાનો, આવું અત્યાચાર કરવાનો હોય.
તારું બેટ જાય, તારું બેટ જાય.
એ કોણ બોલે લે?
ના ના, મારો મજૂર કાઢ્યો મારો. એ દસ હજાર પગાર હાલતો તો તો હું હાલતો તો તારા છો એ ગોધામ ગોધામ મને ગાલવાના આવતા તા. અને આ તારો ભા કરશે હવે કોમ અમે લાય મારે ઈટો નાખવી પડશે અમે. જો બહુ દખ જો.